Surat શહેરના bhestan વિસ્તારમાં ધોળા દિવસે શાંતિનાથ જ્વેલર્સના શોરૂમમાં લૂંટ કરનાર ત્રણેય આરોપીઓની પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી. લૂંટ કરવા આવેલા ત્રણેય આરોપીઓમાં એક આરોપીને તો સ્થાનિક લોકોએ ઝડપીને પોલીસના હવાલે કર્યો હતો, જ્યારે એક આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તો બીજા આરોપીને limbayat પોલીસની ટીમે ઝડપી પાડ્યો. આ ત્રણેય આરોપીએ ધોળા દિવસે બપોરના સમયે શોરૂમ માલિક અને કર્મચારી પર હુમલો કરીને લૂંટ કરી હતી, જેમાં જ્વેલર્સમાંથી ચાંદીની અડતાલીસ રૂપિયાની છ વીંટીઓ લૂંટ કરવામાં આવી હતી. જે મામલે પોલીસ દ્વારા આરોપીઓને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતના bhestan વિસ્તારમાં શાંતિનાથ જ્વેલર્સમાં ધોળા દિવસે લૂંટ થઈ હતી. તે દરમિયાન બપોરના સમયે બે અજાણ્યા ઈસમોને દુકાનમાં આવીને દાગીના જોવાનો ઢોંગ કર્યો અને તે દરમિયાન આરોપીઓએ દુકાનદારને ચપ્પુના ઘા મારીને નાસી ગયા હતા. તેમજ આરોપી એક આમિર ઇરશાદ અંસારી, રહેવાસી પ્લોટ નંબર એકસો બોતેર, રતનજીનગર, કમરુનગર પાસે limbayat, surat અને મૂળ વતન ઉત્તર પ્રદેશવાળાને ત્યાં જ સ્થાનિક પબ્લિકના માણસોએ પકડીને bhestan police સ્ટેશનના હવાલે કરેલ હતો. આરોપી બે અહેમદ રજા અંસારી, જે પદ્માવતીનગર limbayat અને મૂળ વતન બિહારવાળાને limbayat પોલીસની મદદથી પકડી પાડવામાં આવેલ છે. અને આરોપી ત્રણ ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે સીસીટીવી કેમેરાના આધારે limbayat મીઠી ખાડીથી સાબરી મસ્જિદ તરફ જતા રોડ ઉપર આવેલા ખુલ્લા મેદાન પાસેથી આરોપી દિલનવાઝ મોહમ્મદ માસુમ શેખ, રહેવાસી મારુતિનગર, ગલી નંબર ત્રણ, આરીભાઈના મકાનમાં મીઠી ખાડી પાસે limbayat વાળાને પકડી પાડવામાં આવેલ. ત્રણેય આરોપીઓની કડકાઈથી પૂછપરછ કરતા જણાવેલ કે ત્રણેય આરોપીઓ શોર્ટકટથી રૂપિયા કમાવા bhestan શાંતિનાથ જ્વેલર્સમાં સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવાની યોજના બનાવી અને એક દિવસ પહેલા ત્રણેય જણા શાંતિનાથ જ્વેલર્સમાં જઈ દુકાનમાં બે ઇસમો હાજર હોય તેમની પાસેથી સોના ચાંદીની વીંટી તથા ચેનો જોઈ એક ચાંદીની વીંટી ખરીદ કરી દુકાનમાં રહેલ કિંમતી દાગીના જોઈ એ રીતે રેકી કર્યા બાદ દુકાનમાં લૂંટ કરી તો દુકાનમાં હાજર ઇસમો પ્રતિકાર કરે તો તેમના પર મરચાની ભૂકી નાખી ચપ્પુ મારી લૂંટ કરી ત્યાંથી નાસી જવાનું નક્કી કર્યું અને મરચાની ભૂકી તથા ચપ્પુ સાથે લઈ જઈ યોજના મુજબ ત્રણેય જણા શાંતિનાથ જ્વેલર્સમાં જઈ ચાંદીના ઘરેણા જોવાનું બહાના હેઠળ દુકાનમાં હાજર ઈસમો પર મરચાની ભૂકી નાખી તેઓ પ્રતિકાર કરતા તેમના પર ચપ્પુ વડે કમર તથા ગળાના ભાગે ઉપરા છપરી ઘા મારી ત્યાંથી નાસી ગયેલ હતા. આ ત્રણેયની હકીકતને આધારે આરોપીને પકડી પાડેલ છે અને bhestan police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો. Bureau report, Daily India T V, Surat.
Bhestan police સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો હતો. આ બનાવની હકીકત એવી છે કે bhestan police સ્ટેશન ચાર bhestan police સ્ટેશનમાં bhestan ચાર રસ્તા છે, એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલો છે. આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા. તે દરમિયાન ત્રણ ત્રણ ઈસમો એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાંદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી, એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો. હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા. અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાંદીની વીંટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી. આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપી પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો. એ સિવાય બે આરોપી હતા, એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત limbayat police અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને limbayat પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે bhestan police સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડઓવર કરેલા હતા. જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડઓવર કરવામાં આવેલો હતો, એનું નામ છે આમિર ઇરશાદ અંસારી. તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો, એટલે વાણંદ તરીકે એનું કામ કરતો હતો. એના સિવાય બીજા બે આરોપી, એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ, આ ત્રણે ત્રણ આરોપીઓ ની તપાસના કામે પોલીસે ધરપકડ કરેલી છે. આ ત્રણેય આરોપીઓ પૈકી આમિર ઇરશાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલનવાઝ માસૂમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે, પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ surat ખાતે રહેતા હતા. આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રીબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો.
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ખરો?
અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય જણાઈ આવેલો નથી, તેમ છતાં હજુ તપાસ ચાલુ છે, તપાસ પ્રારંભિક તબક્કામાં છે.
એટલે ગુનાહિત ઇતિહાસ પણ કંઈક મળી આવશે તો આપ સમક્ષ રજૂ કરશું.
આરોપીઓ મરચીનો ભૂકી અને એવું બધું લાવ્યા હતા, તે ઉપર સેમ્પલ.
હા, એમનો જે મરચાની ભૂકી આરોપીઓ હથિયારની સાથે, એટલે હથિયાર એટલે છરી અને એની સાથે સાથે મરચાની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો. મરચાની ભૂકી લઈને આવ્યા હતા અને એમને મરચાની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવેલી છે.
આ લોકો અમુક દિવસથી કંઈ રેકી કરતા હતા.
તપાસ દરમિયાન એ પણ જણાઈ આવેલું છે કે આ ત્રણ આરોપીઓ એ આજે શાંતિનાથ જ્વેલર્સની દુકાને રેકી પણ કરેલી હતી, એ પણ જણાઈ આવેલું છે.